Audio Jungle.
સુસ્કાલ પાસે કુકણા ગામના વળાંક પર રેતીથી ઢંકાયેલો નેશનલ હાઇવે છપ્પન રેતી માફિયાઓની બેદરકારી જળવાઈ. સુસ્કાલ રણા ફળિયા નજીક આવેલા કુકણા ગામના બસ સ્ટેન્ડના વળાંક પાસે ફરી એકવાર રેતી માફિયાઓની બેદરકારી સામે આવી છે. નેશનલ હાઇવે છપ્પન પર રેતી ભરેલી ઓવરલોડ ગાડીઓથી માર્ગ પર રેતી ઢળી જતા વાહનવ્યવહાર માટે ગંભીર જોખમ ઊભું થયું છે. અકસ્માતની ભીતિ. અતિરેકથી ભરેલી રેતી ગાડીઓમાંથી વેરાઈ રસ્તા પર રેતી ફેલાઈ ગઈ છે, જેને લીધે વળાંક પર મોટો ઢગલો બન્યો છે. આ વિસ્તારમાંથી પસાર થતી દરેક વાહનથી ધૂળનું વહોળું ઉડે છે, જેના કારણે વાહનો પણ અદૃશ્ય થઈ જતા દેખાઈ રહ્યા છે અને આવી પરિસ્થિતિમાં અકસ્માતની સંભાવનાઓ વધી રહી છે. અધિકારીઓ અવગણે છે કે પછી મૌન સંમતિ છે? હૈરાનીની વાત એ છે કે આ રસ્તા પરથી દરરોજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અવરજવર કરે છે, છતાં આ ખતરનાક સ્થિતિ અંગે કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં શંકા છે કે શું અધિકારીઓની નિષ્ઠા શંકાસ્પદ છે? લોકો કહી રહ્યા છે કે આવું દૃશ્ય આંખ પડતાં કેમ ન દેખાય? જીવલેણ સ્થિતિ. રોજિંદા ધમધમતા માર્ગ પર ધૂળ અને રેતીના ઢગલાઓ બાળકો, બાઇકસવારો તથા અન્ય વાહનચાલકો માટે જીવલેણ બની રહ્યા છે. લોકોએ તાત્કાલિક પગલાંની માંગ સાથે રેતી ગાડીઓ ઉપર નિયંત્રણ અને રસ્તાની સફાઈ કરવાની માંગ ઉઠાવી છે. સ્થાનિક લોકોએ રેતીના ખનન ઉપર નિયંત્રણ, નિયમિત ચેકિંગ અને આવા બનાવોને પહેલાથી અટકાવવાના ઉપાયો હાથ ધરવા માટે ખાણ ખનીજ તથા ભૂસ્તર વિભાગને જવાબદાર ગણીને તાકીદે પગલાં લેવાની માંગ કરી છે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news channel.